ગૃહમાં મહેસૂલની કલમ એકસો પચીસમાં સુધારો રજૂ થયો છે અને જેના પર ધારાસભ્ય કિરીટ પટેલે પોતાનો મત વ્યક્ત કર્યો છે. તેમણે જણાવ્યું છે કે આ કાયદો માત્ર સરકારના મળતિયાઓને લાભ આપવા માટે લાવવામાં આવ્યો છે. તેમણે યાદ અપાવ્યું છે કે જ્યારે આ પ્રક્રિયા ઓનલાઈન કરવામાં આવી ત્યારે સરકારે એવો દાવો કર્યો હતો કે ભ્રષ્ટાચાર રોકાશે, પરંતુ હકીકતમાં રાજ્યમાં ફૂટ મુજબ ભાવ ચાલે છે અને જે આ દાવાઓને પોકળ સાબિત કરે છે. કિરીટ પટેલે પાટણના પૂરનો ઉલ્લેખ કરતી વખતે કહ્યું કે જ્યારે પૂર આવ્યું ત્યારે સરકારે વસાહતો વસાવી હતી, પરંતુ આજે પણ ત્યાંના લોકોને પ્રોપર્ટી કાર્ડ સહિતના જરૂરી ડોક્યુમેન્ટ નથી મળ્યા. તેમણે સરકારને પડકારતા કહ્યું કે જો તેમની પાસે કોઈ ડેટા હોય તો રજૂ કરે કે આવા નિયમોથી કેટલો ફાયદો થયો છે.
કાયદો માત્ર ને માત્ર પોતાના મળતિયાઓને લાભ કરવા માટે લાવવામાં આવી રહ્યો છે. આના માટે અગાઉ ઇમ્પેક્ટ ફી માટેના કાયદા લાવ્યા હતા. મહેસૂલી અધિનિયમની અંદર સુધારો કરી અને એને ઓનલાઈન કરવામાં આવ્યું. એ વખતે પણ મંત્રીશ્રીએ કહેલું કે ભ્રષ્ટાચાર દૂર થાય એના માટે અમે ઓનલાઈન એને કરીએ છીએ. પણ આજે સમગ્ર ગુજરાતની અંદર મોટી સિટીની અંદર એનેનો મીટર અને ફૂટની અંદર ભાવ ચાલી રહ્યો છે. સરકાર એને રોકી શકતી નથી. ઓનલાઈન કરવાથી ભ્રષ્ટાચાર કે જે ભાવ હતો એ ઓછો થયો નથી, પરંતુ